સમજ ભરી હજી હાવ આટો લે જેમો ફરે છે આમ આખો રાઉન્ડ જાય ઈ રહ છે છે બળ ગમે ભલે ગમેય રીતે તો વાલેમાં ક્યાં એ છે કે મારી જુજરી તો આવે છો તમે હ હા જુજરીની ઈ તો પવન ઈ તો પવન નહી છે પવન નહી તો આટો જો આખો આસ્કોડ મારે થઈ ગયા ઈ જીવડો કાપતો જીવડો કાપ આમ થોડું કાપે પાંદડું ગો ડોકું આનું ઓલો થઈ જાય ઓ

જીવડો નો ફેરવે તો હુકાઈ જાય ડોકો આમ થઈ જાય ને ખાલી જરીક તમે કેસીન મૂકી દો ને તોય હુકાઈ ડરત તો